અમદાવાદના સુભાષ બ્રિજના ઇન્સ્પેક્શન ઉપર સવાલ ઉઠી રહ્યા છે. 3 મહિના પહેલા જ ઇન્સ્પેક્શન થયેલો બ્રિજ બંધ કેમ કરવો પડ્યો? સુભાષ બ્રિજનો સ્પાન નમી જતા તેને બંધ કરવાની ફરજ પડી. સૌથી મોટો સવાલ કે ઇન્સ્પેક્શન કરનાર ટીમે કેવી રીતનું ઇન્સ્પેક્શન કર્યું અને શું ઇન્સ્પેક્શન કર્યું? શું અધિકારીઓને મલાઈ ખાવામાં જ રસ છે? કોર્પોરેશન દ્વારા ચોરસ મીટર દીઠ 120 રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા 3 મહિના પહેલા અને આજે ફરી એકવાર નોબત આવી ગઈ છે અને આ બ્રિજને બંધ કરવો પડ્યો છે સુરક્ષાના હેતુસર. વધુ વિગતો જાણીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, જે પ્રમાણે વાત કરી રહ્યા છે, 3 મહિના પહેલા જ આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું, એના પાછળ ખર્ચ કરવામાં આવ્યો અને આજે ફરી એકવાર એવી નોબત આવી કે ઇન્સ્પેક્શન કરવું પડી રહ્યું છે, બ્રિજમાં તિરાડો પડી છે અને સુરક્ષાના હેતુસર આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે.
જી, 120 રૂપિયા પ્રતિ ચોરસ મીટરનો ભાવ જે છે તે આપી દેવામાં આવ્યો હતો અને લોકોના ટેક્સના પૈસા જે છે તે કંપનીઓને ચૂકવી દેવામાં આવ્યા હતા અને બ્રિજ જે છે તે સુરક્ષિત હોવાનો દાવો કર્યો હતો, પરંતુ પરિસ્થિતિ જે છે તે એકાએક જે છે તે બદલાઈ ગઈ અને બ્રિજનો સ્પાન જે છે તે નમી ચૂક્યો છે અને ક્યાંક ને ક્યાંક ઇન્સ્પેક્શન ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે ગંભીરા બ્રિજની ઘટના ઘટી ત્યારબાદ તમામ બ્રિજનો ઇન્સ્પેક્શનનો આદેશ જે છે તે આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ 4 કંપનીઓ ટેન્ડર ભર્યું હતું અને એક જ ભાવે કામ કરવા માટે પણ આ 4 કંપનીઓ જે છે તે હેતવી રેડી પણ થઈ ગઈ હતી અને ઇન્સ્પેક્શન કરીને સેફ્ટીનું સર્ટિફિકેટ પણ જે છે તે આપી દેવામાં આવ્યું હતું, પરંતુ બ્રિજને જે સ્પાન જે છે નમી ચૂક્યો છે એટલે અધિકારીઓની પોલ જે છે તે ખુલી ચૂકી છે કે આ કયા પ્રકારનું જે છે તે ઇન્સ્પેક્શન આ અધિકારીઓ કરી રહ્યા છે, એવા તે કેવા એન્જિનિયરોને ક્યાં પાસ આઉટ થયા છે કે ઇન્સ્પેક્શન કરીને સેફની રિપોર્ટ જે છે તે આપી દેવામાં આવે છે. દ્રશ્યો બતાવું છું કે અધિકારીઓના પાપે અમદાવાદની પ્રજા જે છે તે પરેશાન થઈ રહી છે. અમદાવાદના વાડજ વિસ્તારના દ્રશ્યો છે જ્યાં તમે જોઈ શકો છો કે મોટાભાગનો ટ્રાફિક જે છે તે અહીંયા ડાયવર્ટ થઈ રહ્યો છે. જે લોકો વાડજ બાજુથી આવે છે, નવા વાડજ બાજુથી, ત્યાં પણ 500 મીટર જેટલો ટ્રાફિક જે છે તે જામ થઈ ચૂક્યો છે. તો બીજી તરફ દધીચી બ્રિજથી જે લોકો આવી રહ્યા છે, જે સુભાષ બ્રિજનો ઉપયોગ કરવાના હતા, તેઓ હવે દધીચી બ્રિજથી આવી રહ્યા છે, તેમાં પણ 1-1 કિલોમીટર જેટલો ટ્રાફિક જે છે તે જામ થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે અધિકારીઓના પાપે આ પ્રકારના ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યા છે. આ એક દિવસ બે દિવસ નહીં, પરંતુ તેમના હિસાબે 5 દિવસ સુધી સમસ્યાનો સામનો કરવો પડશે. પરંતુ જે પ્રકારની કામગીરી રહી છે અધિકારીઓને લાગતું નથી કે એ કામ જે છે તે 5 દિવસમાં પૂર્ણ થાય. આજે વહેલી સવારે ડ્રોનથી ઇન્સ્પેક્શન તો કરવામાં આવ્યું છે, પરંતુ એ કયા પ્રકારનું ઇન્સ્પેક્શન હશે આપ સમજી શકો છો, કારણ કે અગાઉ તો ઇન્સ્પેક્શન કરીને રિપોર્ટ જે છે આપી દેવામાં આવ્યો હતો અને હવે બ્રિજ નમતા ક્યાંક ને ક્યાંક ફરીવાર જે છે તે તેનો રૂપિયા જે છે તે ખર્ચવામાં આવશે, લોકોના ટેક્સના પૈસા જે છે તે ખર્ચવામાં આવશે. પરંતુ આ ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે કહી રહ્યા છે કે અમદાવાદ શહેરીજનો જે છે તે પરેશાન થઈ રહ્યા છે. પીક અવર્સ છે, લોકોને પોતાના ઓફિસે જવાનું હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક મોડા જાય તો પગાર પણ જે છે તે કટ થઈ જતો હોય છે લોકોનો, અને ત્યારે આ પ્રકારની ટ્રાફિક સમસ્યાનો સામનો જે છે કરવો પડી રહ્યો છે. કોર્પોરેશને તો ખાલી કહી દેવાનું હોય છે કે તમે અન્ય રૂટનો ઉપયોગ કરજો, પરંતુ અન્ય રૂટનો ઉપયોગ કરતાં પણ લોકોને સમય જતો હોય છે અને ટ્રાફિક જામમાં ફસાતા હોય છે. તમે જોઈ શકો છો 500 મીટર 1-1 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ જે છે તે અમદાવાદના વાડજ સર્કલ ઉપર જોવા મળી રહ્યો છે. ઓલરેડી અહીંયા એક બ્રિજનું કામકાજ જે છે તે ચાલી રહ્યું છે અને તેના કારણે તો ટ્રાફિક થતો જ હતો, પરંતુ હવે ફરી એકવાર આ ટ્રાફિક જે છે તે થઈ રહ્યો છે. ખાસ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો કોર્પોરેશન દ્વારા 4 કંપનીઓને ઇન્સ્પેક્શનનો કોન્ટ્રાક્ટ જે છે તે આપવામાં આવ્યો હતો. પહેલી વાત કરીએ તો પંકજ એમ પટેલ કન્સલ્ટન્ટ છે, મલ્ટીમીડિયા કન્સલ્ટન્ટ છે, કસાડ કન્સલ્ટન્ટ છે અને ઇન્ફાનાઇટ સિવિલ સોલ્યુશન લિમિટેડ, 4 કંપનીઓને કોન્ટ્રાક્ટ જે છે આપવામાં આવ્યો હતો. લોકો જે છે તે પરેશાન થઈ રહ્યા છે. લોકો છે શહેરીજન, તેની સાથે વાત કરશું. અંકલજી, લોકો પરેશાન થઈ રહ્યા છે. અંકલ, અહીંયા તમે વાડજમાં રહો છો, લોકો પરેશાન થઈ રહ્યા છે. ફરી એકવાર આ ટ્રાફિક જામ જે તે થયો છે, તમને લાગે છે કે અધિકારીઓ કામ જ નથી કરતા? થોડા સમય પહેલા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બ્રિજ સારો હતો, હવે ખરાબ થઈ ગયો 2 દિવસ.
એટલે ભાઈ, અત્યારના સંજોગોમાં એવું છે કે ગઈકાલે જે સુભાષ બ્રિજ ઉપર જે થયું છે એના કારણે ઉત્તર gujarat, શાહીબાગ, સિવિલ હોસ્પિટલ બધો ટ્રાફિક ડાયવર્ટ જુનાવાડ સર્કલ પાસે છે. હવે જુનાવાડ સર્કલ પાસે પોલીસ ફોર્સ છે, પણ જે છે એ જ છે, બીજા વધારાનો કોઈ પોલીસ ફોર્સ નથી કે જેથી ટ્રાફિકની વ્યવસ્થા થઈ શકે. અત્યારે હાલ તમે અહીંયા જુઓ તો જ્યાં બેરિકેડ લગાવ્યા છે એ થોડા પહોળા કરી અને પેલી બાજુ બેરિકેડ થોડા એ કરીએ તો ટ્રાફિકને જવામાં સરળતા પડે. ટ્રાફિક બહુ જામ છે, બરાબર? અને ટ્રાફિક જામના કારણે લોકો એટલા અત્યારે નોકરી ધંધે જવાવાળા હેરાન થઈ ગયેલા છે કે એની કોઈ સમસ્યાનો પાર નથી. બીજું કે દધીચી ઋષિ ઉપરથી જે બ્રિજ ઉપર ટ્રાફિક આવે એને થોડો ગામમાં થઈને પેલી બાજુ ઉસ્માનપુરા કે ઇન્કમટેક્સ જતા હોય એને ડાયવર્ટ કરવામાં આવે, ત્યાં કોઈ પોલીસ ફોર્સ ઊભું રહે અને ત્યાંથી ડાયવર્ટ કરે તો અહીંયા બી 5-25% ટ્રાફિકનું ભારણ ઓછું થઈ જાય એવું છે. જેથી કરીને શું કે આ તો અઠવાડિયું 10 દિવસનો પ્રોબ્લેમ છે, બરાબર છે, છતાં પણ નોકરી ધંધા જવાવાળાને બહુ તકલીફ છે, વિદ્યાર્થીઓને તકલીફ છે. એના માટે પોલીસ તંત્ર, ગવર્મેન્ટે કોઈ બી આને માટે અહીંયા સ્પેશિયલ એના માટે કોઈ ફોર્સ મૂકવું પડે.
તો સ્પેશિયલ એરેન્જમેન્ટ જે છે તે હેતવી કરવું જોઈએ, લોકોની માંગ છે. આ વાડજના રહીશ છે અને અહીંયા જ રહે છે એટલે તેમને ખ્યાલ છે કે પરિસ્થિતિ, એટલે તેમનું પણ કહેવું છે કે જો વાડજ ગામની અંદરથી જે છે તે રૂટ આપવામાં આવે, ડાયવર્ઝન આપવામાં આવે તો અહીંયાનું ભારણ ઘટાડી શકાય છે, પરંતુ પોલીસ ફોર્સ પણ નથી એટલો કે જે આ બધું હેન્ડલ કરી શકે. એટલે કોર્પોરેશન તો છે જ, પરંતુ સાથે પોલીસે પણ ક્યાંક ને ક્યાંક સ્ટાફ જે છે તે અહીંયા વધારે ડિપ્લોય કરવો જોઈએ, જેથી કરીને ટ્રાફિકનું ભારણ જે છે તે અટકાવી શકાય, જેથી કરીને લોકો પોતાના સમયસર પોતાના કામ ધંધે જઈ શકે અથવા તો કોલેજ અથવા તો સ્કૂલોમાં જઈ શકે. જી.
બિલકુલ આશુતોષ, આભાર.